નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપ સર્વોનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણા લેક્ચર ચાલી રહ્યા છે અતિ અતિ મહત્વના મોસ્ટ આઈએમપી બોર્ડની પરીક્ષામાં પૂછાય એ તમામ પ્રશ્નો. એની અંદર આપણે બે ગુણના પ્રશ્નો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ગયા છે ધોરણ દસ વિજ્ઞાનના. સાથે સાથે આજનો આપણો લેક્ચર ત્રણ માર્ક્સના ત્રણ ગુણના આખી ચોપડીમાંથી તૈયાર કરેલો ભાગ એક બે ભાગમાં બનાવેલા છે. તો અહીંયા લખેલું હશે ચેપ્ટર ત્રણ પાર્ટ એક, ચેપ્ટર ત્રણ, આની પછીનો લેક્ચર પાર્ટ બે, એટલે બે ભાગમાં મતલબ ત્રણ ગુણના પ્રશ્નો ભાગ એક એ રીતે બનાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર મુજબ ચેપ્ટર ત્રણ નહીં પણ ત્રણ ગુણના પ્રશ્નો એ રીતે બનાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઉપર આપણી ચેનલ ઉપર દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું મુકાય છે. એનો લાભ લેવાનું ચૂકશો નહીં. તમારા મિત્ર સર્કલને જાણ કરો અને વિડીયો લાઈક અને શેર કરો. લિંકને અતિ જેટલા તમારા ગ્રુપ હોય એ દરેક ગ્રુપની અંદર આ લિંકને શેર કરો. ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારી સમક્ષ મૂકું છું. તો આવો આપણે સ્ટાર્ટ કરીએ ધોરણ દસ વિજ્ઞાન એની અંદર માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષા માટે અતિ મહત્વનું એવું આપણું ધોરણ દસ છે. અને એની અંદર તમે જોઈ શકો છો વિજ્ઞાન એનો પાર્ટ એક અને એની અંદર મોસ્ટ આઈએમપી અને એની અંદર ત્રણ ગુણના પ્રશ્નો પાર્ટ એક તમને અહીંયા આપેલા છે. આવો જ લેક્ચર આપણો ત્રણ ગુણના પ્રશ્નોનો પાર્ટ બે હશે, જે તમારે ખાસ જોવાનો છે. તો મિત્રો, સ્ટાર્ટ કરીએ આપણે. ચાલો, માળખાકીય રાસાયણિક સમીકરણ એટલે શું? યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવો. ત્રણ ત્રણ માર્ક્સનો આ પ્રશ્ન તમારી સમક્ષ લાવ્યો છું. માળખાકીય રાસાયણિક સમીકરણનું બીજું નામ વિદ્યાર્થી મિત્રો અતિ મહત્વનું કંકાલ સમીકરણ કહેવાય ને. તો માળખાકીય રાસાયણિક સમીકરણ એટલે જે રાસાયણિક સમીકરણમાં બંને બાજુ દરેક તત્વના પરમાણુની સંખ્યા સમાન ન હોય એવા સમીકરણને અસમતોલિત અથવા માળખાકીય રાસાયણિક સમીકરણ કહેવાય છે. આ એક ઉદાહરણ લીધું, Mg plus O two it gives M G O. તો તમે જુઓ, પ્રક્રિયકમાં Mg એક છે, તો નિપજમાં પણ એક જ છે, પણ પ્રક્રિયકમાં ઓ બે છે, એક જ છે, તો સરખા નથી. આથી આવા સમીકરણને માળખાકીય રાસાયણિક સમીકરણ કહે છે. ચોપડીના અને બહારના અતિ મહત્વના આઈએમપી પ્રશ્નો છે. બીજો પ્રશ્ન, સંયોગીકરણ પ્રક્રિયા ઉદાહરણ આપીને સમજાવો. એક વસ્તુ મનમાં ફિટ કરી દેવાનું, કોઈ પણ સમીકરણ લખો એનું લખાણ નીચે કરવાનું. જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો ભેગા થાય અને એક જ નિપજ બનાવે એવી પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. તમે જોઈ શકો છો, C A O plus H two O it gives C A O H twice plus ઉષ્મા ઉત્પન્ન થાય છે. તો C A O એટલે કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે. આ પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય છે. ત્યારબાદ અહીંયા એનું લખાણ જોઈ શકો છો. ત્રીજો પ્રશ્ન, વિસ્થાપન પ્રક્રિયા એક ઉદાહરણ આપીને સમજાવો. વિસ્થાપન પ્રક્રિયા તો વધુ ક્રિયાશીલ તત્વો ઓછા ક્રિયાશીલ તત્વોને તેના સંયોજનમાંથી દૂર કરે છે, તેને વિસ્થાપન કહેવાય. ત્રણ માર્ક્સમાં બે ઉદાહરણ કે ત્રણ ઉદાહરણ લખી શકો. જો ઝેડ એન વત્તા એજી એનઓ થ્રી, તો Z N N O three twice plus Ag, Fe વત્તા C U S O four, Fe S O plus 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 C U, Z N વત્તા C U S O four, Z N S O four વત્તા સીયુ. મતલબમાં અહીંયા તમને ધાતુ જે છે એ છૂટી પડે છે. તેનો મતલબ એવો થઈ ગયો, કોપર કરતા એફી, ઝેડએન અને પીબી વધુ સક્રિય છે, આથી કોપર કેવું પડી જાય? છૂટું પડી જાય છે. અહીંયા ઝેડએન એ એજી કરતા વધુ સક્રિય છે, આથી એને દૂર કરે એજીને, એજી છૂટું પડી જાય છે. આ પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવામાં આવે છે. ચાલો આગળ જોઈએ. નીચેની ત્રણ પ્રક્રિયાને ધ્યાનમાં લો. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ ગુણમાં મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન તરીકે કહી શકીએ.
નીચેની પ્રક્રિયાને ધ્યાનમાં લો. કઈ પ્રક્રિયા છે? Al two O three plus two B it gives B two O three plus two A. બીજી પ્રક્રિયા three C S O four plus two B it gives B two S O four three plus three C. ત્રીજી પ્રક્રિયા three C O plus two A it gives Al two O three plus three C. આ સમીકરણ આપેલા છે ત્રણ. નીચેના પ્રશ્ન જવાબ, કયું તત્વ સૌથી વધુ સક્રિય છે? તો બી એ. કેમ બી? કારણ કે જો બી એ સૌથી વધુ સક્રિય છે, તે એ આ જો બી છે એ આની સાથે જોઈન્ટ થઈ ગયું, એ ને દૂર કર્યું. અહીંયા પણ બી જોઈન્ટ થઈ ગયું, હા કે ના? સી ને દૂર કર્યું, તો બી એ સૌથી વધુ સક્રિય છે, કારણ કે એ ને સી બંનેને તેના દ્રાવણમાંથી શું કરે છે? વિસ્થાપન. કયું તત્વ સૌથી ઓછું સક્રિય છે? તો સી, કારણ કે એ ને બી વડે શું થાય છે? વિસ્થાપન. આપેલા પ્રશ્નમાં કયા પ્રકારની પ્રક્રિયા સમાયેલી છે? તો વિસ્થાપન પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? વિસ્થાપન પ્રક્રિયા. પાંચ નંબરનો પ્રશ્ન, મંદન પ્રક્રિયા ઉદાહરણ આપીને સમજાવો. આઈએમપી એવો પ્રશ્ન છે, બોર્ડમાં પૂછાય એવા પ્રશ્નો અહીંયા લઈને આવ્યો છું. એસિડ અથવા બેઝને પાણી સાથે મિશ્ર કરતા એકમ કદ દીઠ આયનની સાંદ્રતામાં ઘટાડો થાય છે. મંદન થવું એટલે ઘટાડો થવું, આ પ્રક્રિયાને મંદન કહેવાય છે. એવા એસિડ બેઝ ને મંદિત એસિડ બેઝ કહેવાય. ઉદાહરણ જુઓ, સાંદ્ર H N O three કે સાંદ્ર H two S O four ને પાણીમાં ખૂબ ધીમે ધીરે હલાવતા રહીએ તો તેની સાંદ્રતા ઘટે છે અને દ્રાવણ કેવું પડે છે? મંદ, કે કે એમાં ઓગળી જાય. એટલા માટે એ પ્રક્રિયાને મંદન પ્રક્રિયા કહેવાય છે. ત્યારબાદ અહીંયા તમે જુઓ, સમજૂતી આપી. એસિડ અથવા બેઝને પાણી સાથે મિશ્ર કરતા એસિડ માટે H three O plus, base માટે O H માઇનસ ની સાંદ્રતામાં ઘટાડો થાય છે. આ પ્રક્રિયાને મંદન પ્રક્રિયા કહેવાય અને આવા એસિડ અથવા બેઝને મંદીકૃત એસિડ અથવા બેઝ કહેવાય છે. ઉભયગુણી ઓક્સાઇડ કોને કહેવાય? સાથી ઉદાહરણ આપો.
કારણ કે ધાતુના જે ઓક્સાઇડ એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરે અને ક્ષારને પાણી આપે. ધાતુના ઓક્સાઇડ એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી આપે છે. આથી આવા ઓક્સાઇડને ઉભયગુણી ઓક્સાઇડ કહેવાય છે. ઉદાહરણ જો, aluminium oxide, zinc oxide, right? ચાલો, એની પ્રક્રિયા તમે જોઈ શકો છો. Aluminium oxide Al two O three એની H C L સાથે L C L three વત્તા H two O. Aluminium oxide એની બેઝ સાથે N A L O two plus H two O, sodium aluminate. આવી રીતે ઘણા બધા ઓક્સાઇડ એવા છે જે પાણીમાં અદ્રાવ્ય છે, પરંતુ ઘણા પાણીમાં દ્રાવ્ય છે. બીજું સોડિયમ ઓક્સાઇડ એ H H H two O સાથે તો N A L O H, K two O plus H two O તો K O H, potassium hydroxide અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ N A O H આવશે. હા કે ના? તો આ જે પ્રક્રિયા થઈ એ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? ઉભયગુણી ઓક્સાઇડ. ચાલો, સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી ધાતુનું, આ બોર્ડમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, એટલે પૂછાઈ ગયેલો હોય એ બોર્ડ માટે આઈએમપી હોય, યાદ રાખવાનું કે આવા સવાલ ઉપર ધ્યાન વધારે જાય. નીચે રહેલી ધાતુનું નિષ્કર્ષણ કરો. સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી ધાતુઓ ખૂબ જ નિષ્ક્રિય હોય છે, સરળતાથી રિડક્શન થઈ શકે. એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય, મર્ક્યુરીની કાચી ધાતુ સિન્નાબાર એચજીએસ છે, એને તમે ગરમ કરો એટલે એચજીએસ વત્તા O two થાય તો એચજીઓ બને, મર્ક્યુરી ઓક્સાઇડ. એને ગરમ કરો તો એમાંથી રિડક્શન થાય અને O two Hg એટલે કે મર્ક્યુરી કેવા પડી જાય? છૂટું. જો એચજીએસ વત્તા O two, H G O વત્તા S O two અને એને તમે ગરમ કરો તો એચજી વત્તા O two, જોઈ શકો છો મર્ક્યુરી પારો બને. આ રીતે કોપર વાળી પ્રક્રિયા, જો કોપર સલ્ફાઇડ ને ગરમ કરો તો copper oxide plus sulphur dioxide, એની પાછી કોપર સલ્ફાઇડ સાથે પ્રક્રિયા કરો તો કોપર વત્તા સલ્ફર ડાયોક્સાઇડ છૂટું પડે. આ જે બોલ્યા ને આપણે સીયુ ટુ ઓ, આપણે આને ક્યુપ્રસ ઓક્સાઇડ કહેવાય. અને કયો ઓક્સાઇડ કહેવાય? Cuprous oxide.
મોસ્ટ આઈએમપી બોર્ડની પરીક્ષા માટે મનમાં ફિટ કરી દેજો, બોર્ડમાં પૂછાવાનો છે આ વર્ષે. ભુંજન અથવા કેલ્સિનેશન એટલે શું? ઉદાહરણ આપો. ભુંજન અથવા કેલ્સિનેશન. સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓ લોખંડ, ઝીંક, સીસુ અને કોપર મધ્યમ સક્રિય છે. આ ધાતુઓ કુદરતમાં બે રીતે મળે, એક સલ્ફાઇડ સ્વરૂપે મળે અને કાર્બોનેટ સ્વરૂપે. તો સલ્ફાઇડ વાળી ધાતુનું તમે રિડક્શન કરો અને એમાંથી કાચી ધાતુ મળે તો એ પ્રક્રિયાને ભુંજન કહેવાય. અને કાર્બોનેટ યુક્ત કાચી ધાતુનું રિડક્શન કરતા જે શુદ્ધ ધાતુ મળે એને કેલ્શિયમ. આમાં કાર્બોનેટ યુક્ત આવે, આમાં કેવી આવે છે બોલો? સલ્ફાઇડ યુક્ત આવે. જોઈ શકો છો ભુંજન. સલ્ફાઇડ ધાતુને હવાની હાજરીમાં ગરમ કરતા તે ઓક્સાઇડમાં ફેરવાય. કાર્બોનેટ વાળી ધાતુને હવાની હાજરીમાં ગરમ કરતા તે ઓક્સાઇડમાં ફેરવાય. પદ્ધતિને કેલ્સિનેશન કહેવાય. ચાલો એના સમીકરણ જોઈ લો. સલ્ફાઇડ વાળી આવે એટલે ભુંજન આવે. ઝેડ એન એસ વત્તા O two, Z N O વત્તા S O two, Z N C O three. જો કાર્બોનેટ આવ્યું તો ઝેડ એન ઓ વત્તા સીઓ ટુ, રાઈટ? અને આમાં રિડક્શન કરતા પદાર્થ તરીકે કાર્બનને ગણવામાં આવે છે. વિદ્યુત વિભાજનીય રિડક્શન ઉદાહરણ આપીને સમજાવો. બહુ હેલું. આ પદ્ધતિ વડે અશુદ્ધ ધાતુમાંથી તમે શુદ્ધ ધાતુ મેળવી શકો છો. કોપર, ઝીંક, ટીન, લીડ, ચાંદી અને સોના જેવી ધાતુને શુદ્ધ કરવા માટે તેમને વિદ્યુત વિભાજનની પદ્ધતિ દ્વારા રિડક્શન કરવામાં આવે છે, જેમાં અશુદ્ધ ધાતુના સળિયાનો એનોડ તરીકે, શુદ્ધ ધાતુના પટ્ટીને કેથોડ તરીકે લેવામાં આવે છે. કેના તરીકે લેવામાં આવે? કેથોડ તરીકે. આકૃતિમાં જુઓ, ધાતુ ક્ષારના દ્રાવણનો વિદ્યુત વિભાજ્ય તરીકે ઉપયોગ કરવામાં આવે છે. સૌપ્રથમ અશુદ્ધ સળિયો એટલે શુદ્ધ કોપરની પટ્ટી કેથોડ તરીકે અને અશુદ્ધ કોપરની પટ્ટી એનોડ તરીકે લેવામાં આવે છે. રાઈટ? આકૃતિમાં જુઓ, અને આમાં શું થાય કે જ્યારે કોપર સલ્ફેટનું દ્રાવણ અંદર નાખો અને ઉપરથી પ્રવાહ પસાર કરો તો નીચે તળિયે સરસ મજાની અશુદ્ધિઓ જામી જાય છે. પ્રક્રિયા આખી જોઈ શકો છો. એનોડ ઉપર સીયુ માંથી Cu plus two plus two electron, cathode માટે Cu plus two plus two electron Cu, એટલે કે આ ઉડી ગયું. વધ્યું શું? સીયુ અશુદ્ધમાંથી શું બન્યું? સીયુ શુદ્ધ બને છે. જો, અને વધારાની અશુદ્ધિઓ કાદવના તળિયે, કાદવમાં અથવા કાદવ સ્વરૂપે જમા થાય છે. સિલ્વર, ગોલ્ડ, પ્લેટિનમ જેવી અશુદ્ધિઓ પાત્રના તળિયે જમા થાય છે, જેને એનોડ પંખ કહેવાય છે. એક માર્ક્સમાં વ્યાખ્યા પૂછાય.
લોખંડનું ક્ષાર અટકાવવાના ઉપાયો, જણે ખાલી ઉપાયો કીધા છે તો ઉપાયો લખવાના, શા માટે થાય છે એ નહીં લખવાનું. રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીસ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કરીને, ક્રોમોપ્લેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા અથવા મિશ્ર ધાતુઓ બનાવીને લોખંડનું ક્ષાર અટકાવી શકાય છે. સ્ટીલ અને લોખંડને કાટ સામે રક્ષણ આપવા માટે તેમાં ઝીંકનો પાતળું સ્તર લગાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહેવાય છે અને તેને દ્વારા ગેલ્વેનાઇઝિંગ લોખંડ પણ મળે છે. નીચેની પ્રક્રિયાઓમાં થતી અવલોકવામાં આવે છે, પ્રક્રિયાઓ થતી અવલોકવામાં આવે છે. C U S O four plus F E, F E S O four plus C U, F E S O four plus Z N, Z N S O four plus F E, A G N O three plus C U, C N O three twice plus A G. તેને આધારે C U, F E, A G અને Z N તેને પ્રતિક્રિયાત્મકતાના ક્રમમાં ગોઠવો. તો જોઈ શકો છો તમે જવાબમાં જુઓ, સૌથી પહેલા કયો ક્રમ આવશે બોલો? ઝેડ એન આવશે, પછી એફ ઈ આવે, પછી સી યુ આવે, ઝેડ એન એફ ઈ, પેલું Z N F E C U, right, અને પછી કઈ ધાતુ આવે? એજી ધાતુ આવે. Z N F E C U plus અને એજી. વિદ્યાર્થી મિત્રો, બંધારણીય સમઘટકો એટલે શું? ઉદાહરણ આપો. બહુ મજા આવે એવો પ્રશ્ન શરૂ થયા છે. જેના આણ્વીય સૂત્રો સમાન હોય પણ બંધારણીય સૂત્રો ભિન્ન હોય તેને બંધારણીય સૂત્રો કહેવાય. દાખલા તરીકે બ્યુટેન કીધા છે, તો બ્યુટેનનું સૂત્ર મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન. પહેલામાં એચ થ્રી, છેલ્લામાં એચ થ્રી, વચ્ચે એચ ટુ, રાઈટ? આનું નામ શું થાય બોલો છોકરાઓ? બ્યુટેન. ચાલો, આના સમઘટકો કઈ રીતે દોરી શકો? હું ઈચ્છા ધરાવું છું આને નીચે લાવી દો તો લાવી દો. સમીકરણ શું બને બોલો? C H three C H, એક હાઇડ્રોજન દૂર થઈ જાય, સી એચ ટુ દૂર થઈને અહીંયા જાય એટલે સી એચ થ્રી થાય. પછી આનું નામ થાય, શુદ્ધ ક્રમ આપો, one two three one two three, two ઉપર મિથાઇલ છે એટલે two methyl, methane propane, two methyl propane. અને એકવાર સી એચ થ્રી નીચે દેખાય તો આઈસો ગણવાનું, બધા કાર્બન ગણવાના. આઈસોબ્યુટેન શું થાય? આઈસોબ્યુટેન. જોઈ શકો છો, બોલ્યો એ બધું આવી ગયું. આઈસોબ્યુટેન, ટુ મિથાઇલ પ્રોપેન, જોઈ લો આખું સમીકરણ. મનમાં ફિટ કરવાનું. છેલ્લે સી એચ થ્રી હોય એ નીચે લઈ જાઓ તો બાજુમાં સી એચ ટુ હોવો પડે. ચલો, પેન્ટેનમાં એવું આખી પરિસ્થિતિ થઈ ગઈ છે, બધાને આવડે જ છે. હવે અહીંથી શું કર્યું મેં? અહીંથી મારે આ નીચે લઈ જાઓ તો એક એચ કેવો થઈ જાય? દૂર, એટલે સી એચ થ્રી. આનું નામ શું થાય? One two three four five, one two three four, one two three four, three methyl methane propane butane, three methyl one two two methyl butane. આવી રીતે હજી આ સી એચ થ્રી નીચે જઈ શકે, કારણ કે અહીંથી એચ દૂર થઈને ત્રણ થઈ શકે. તો આ ઉપર જાય તો આવું થાય C H three C C H three C H three, અહીં બોલો સી એચ થ્રી.
તો બે ઉપર C H three C H ઉપર નીચે આવેલા two two di methyl methane propane કહેવાય. શું કહેવાય? Two two di methyl methane ethane propane કહેવાય અને નિયોપેન્ટેન કહેવાય. શું કહેવાય? નિયોપેન્ટેન. જોઈ શકો છો. જુઓ, સાબુ અને ડિટર્જન્ટનો તફાવત આપો. સાબુ એટલે શું? વનસ્પતિ તેલ અને N O H ની પ્રક્રિયાથી સાબુ બનાવવામાં આવે. ડિટર્જન્ટ હાઇડ્રોકાર્બનમાંથી બનાવવામાં આવે, તેમાં C double O N A ક્રિયાશીલ સમૂહ હોય, આમાં S O three N A હોય છે. તે સાબુ કઠણ પાણીમાં રહેલા સી અને એમજી ક્ષારો સાથે અદ્રાવ્ય ક્ષાર બનાવે છે, જ્યારે સાબુનો વ્યય થાય છે. આમાં આમાં સાબુનો વ્યય, ડિટર્જન્ટનો વ્યય થતો નથી. કપડા પર સાબુ વડે ડિટર્જન્ટ જેટલી સારી ધોલાઈ થઈ શકતી નથી, જ્યારે કપડા પર ડિટર્જન્ટ વડે સાબુ કરતા વધારે ધોલાઈ થઈ શકે છે. આમાં કપડા પર સાબુ વડે ડિટર્જન્ટ જેટલી સાબુ, એટલે સાબુ વડે સારી ધોલાઈ ન થાય, આમાં ડિટર્જન્ટ વડે સાબુ કરતા વધારે સારી રીતે ધોલાઈ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ બોર્ડની પરીક્ષા માટે ગુજરાતી વ્યાકરણનો સંપૂર્ણ કોર્સ, અંગ્રેજી ગ્રામરનો કોર્સ અને પ્રશ્ન બેંક બે હજાર ચોવીસનું સંપૂર્ણ solution P D F seven zero four six four times two five four ઉપર સંપર્ક કરી શકો છો. અમારી સાથે કનેક્ટમાં રહી શકો છો. સાથે સાથે તમે ખાસ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગો છો તો વોટ્સઅપના માધ્યમથી, ટેલિગ્રામના માધ્યમથી કે આપણી એપ્લિકેશન અથવા તમને seven zero four six four times two five four ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ ચેપ્ટર મુજબ વિજ્ઞાન વિષયની, ગણિત વિષયની, ફિઝિક્સ વિષયની બનાવી છે. આ પીડીએફ મેળવવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે અને તમે ચેનલની વિઝિટ કરશો તો તેમાં મળી રહેશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ છે. રક્ષક કોષો સમજાવો તો બહુ હેલું છે. વાયુરંધ્ર કે પર્ણરંધ્ર પર્ણ સપાટી પર સૂક્ષ્મ છિદ્રો ધરાવે છે. અહીંયા વાયુરંધ્ર છિદ્રો છે, અહીંયા રક્ષક કોષો છે. એ શું કરે? વાયુને અંદર ખોલ બંધ કરવાનું કામ કોણ કરે? રક્ષક કોષો કરે છે. રાઈટ? આખી પરિસ્થિતિ આપેલી છે. ઓકે, રક્ષક કોષો શું કરે? જો પાણીમાં પ્રવેશે છે, તે ફૂલે છે, રંધ્રને ખુલ્લું કરે છે. રક્ષક કોષો પાણી ગુમાવી સંકોચન પામે છે. રક્ષક બંધ થઈ થાય છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ જરૂર ન હોય તો જળતાણની સ્થિતિમાં રંધ્રોને બંધ રાખે છે. રુધિર વાહિની, રુધિર વાહિનીઓ એટલે શું? તો હૃદયથી અંગો તરફ અને અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરતી વાહિનીને હૃદય વાહિની કહેવાય, રુધિર વાહિની કહેવાય. ધમની, શીરા અને રુધિર કેશિકા. એવા પહેલા ધમની જોઈએ.
હૃદયથી અંગો તરફ રુધિરને મોકલે, ઊંચા દબાણે રુધિરને મોકલે. ધમનીની દિવાલ જાડી હોય, સ્થિતિસ્થાપક વધારે હોય, રુધિર કેશિકામાં અંત પામે. ધમનીમાં ઓક્સિજન યુક્ત રુધિર વહે, પેલામાં ઓક્સિજન વિહીન આવશે. શિરાથી વિરુદ્ધ, આમાં અંગો તરફ, શરીરના અંગો તરફ, આમાં અંગોથી હૃદય તરફ. આમાં રુધિર ઊંચા દબાણે વહન પામે, આમાં નીચા દબાણે વહન પામે. ચાલો, શીરાની દિવાલ પાતળી હોય, ઓછી સ્થિતિસ્થાપક હોય, જોડાઈને તે શીરા બનાવે છે, કેશિકા જોડાય. આમાં ઓક્સિજન વિહીન રુધિરનું વહન થાય. અપર રૂપે ફુફુસીય શીરા, રુધિર કેશિકા, આ અંગો અને પેશીઓ પાસે ધમનીઓ પહોંચે અને રુધિર કેશિકાઓની વાહિનીઓ બનાવે છે. તેમજ તેની આસપાસના પદાર્થમાં પાતળી દિવાલ વડે કોષોનો વિનિમય પણ થઈ શકે છે. Thank you very much. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચેપ આમ કહીએ તો મોસ્ટ ટાઈમ પ્રશ્નો ત્રણ ગુણના જે ચાલી રહ્યા છે એમાં પહેલો ભાગ પૂરો કરીએ છીએ. નવા પ્રશ્નો જે ત્રણ ગુણના બાકી છે, નેક્સ્ટ વિડીયોમાં મળીશું. સાથે સાથે તમારા મિત્ર સર્કલને જાણ કરો, દરેક વિષયના વીડિયો સોલ્યુશન પીડીએફ આપણી ચેનલ પર અવેલેબલ છે, જેનો લાભ લેશો. ખૂબ ખૂબ આભાર. Thank you very much.